લગ્ન જેના ન થતા હોય તેવા યુવક યુવતીઓ એમના ઘરના કુળદેવીનો કે કુળદેવતાનો દીવો પ્રગટાવીને આ પ્રમાણે આ વસ્તુ કરવાથી એમના જીવનમાં જે લગ્નમાં બાધા થતી હોય, રૂકાવટ થતી હોય, લગ્નમાં સંકટ આવતું હોય, લગ્નને અટકાવતું હોય, સગાઈ ના થતી હોય, કોઈ બાધા કે નડતર થતું હોય, એ નડતર દૂર થશે. અને જે યુવક હોય, યુવતી હોય, એના લગ્ન કે સગાઈ ના થતી હોય એ આ વિડીયો અંત સુધી સાંભળે. અધૂરો વિડીયો સાંભળેલો પૂરેપૂરું માર્ગદર્શન આપી શકતો નથી, એટલા માટે અધૂરું જ્ઞાન નુકસાન કરે છે. તો બધા જ મિત્રો હેમખેમ હશો, સર્વ કુશળ મંગળ હશો એવી ગુરુદેવને, માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, લગ્ન જેના ના થાય એવા છોકરા છોકરીઓ એમના જે કુળદેવી કુળદેવતા હોય એમની પૂજા કરો. રવિવારના દિવસે સવારે વહેલા ઊભા થાઓ, નાહી ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરી કુળદેવી માના મંદિરે જાઓ. કુળદેવી માનું મંદિર સાફ કરી દો અથવા તમે ઘરે પણ પૂજાપાઠ કરી શકો છો. કુળદેવી માનો ફોટો હોય, મૂર્તિ હોય, સાફ કરી ત્યાં આગળ મૂકો. મંદિરમાં પુષ્પ પાથરો, ચપટી ચોખા મૂકો, અબીલ ગુલાલ છાંટો. ત્યારબાદ તમે માટીના કોડાયામાં અથવા પિત્તળના કે ત્રાંબાના કોડાયામાં શુદ્ધ ઘીનો કે તમે તેલનો પણ દીવો કરી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે માતાજીને ચુંદડી ચડાવો, ફૂલહાર ચડાવો, માતાજીને મિષ્ટાન પ્રસાદ ચડાવો અને માતાજીને સાચી શ્રદ્ધાથી તમારા અંતઃકરણથી શુદ્ધ ભાવથી પ્રાર્થના કરો. હે મા કુળદેવી, અમારા કુળને આગળ લઈ જવા, અમારા કુળની રક્ષા કરનારા હે કુળદેવી, કુળને આગળ લઈ જવા માટે કુળદીપકની તમારે અમારી ખામી પૂરી કરવાની છે. તો હે મા કુળદેવી, તમે આ કુળમાં કુળદીપક અમને પ્રદાન કરો. તો કુળદીપક ક્યારે પ્રદાન કરે? કે જ્યારે તમારી સગાઈ થાય, તમારા લગ્ન થાય. પણ માતાજીને સાચી ભક્તિથી, સાચી શ્રદ્ધાથી જ પ્રાર્થના અરજી કરજો, વિનંતી કરજો.
જેવો ભાવ હશે એ રીતે માતાજી પ્રસન્ન થશે. મિત્રો, તમે જ્યારે માતાજીને સંપૂર્ણ પૂજાપાઠ કરી રહ્યા હોય ત્યારે એક જ ભાવ માતાજી ઉપર હોવો જોઈએ, સાચી શ્રદ્ધા, સાચો વિશ્વાસ અને માતાજીમાં ભક્તિલીન થઈ અને મા સામે જો તમારું દરેક મનની વાત કહેશો તો મા જાણશે અને મા તો કહ્યા વગર પણ જાણી જાય છે. પણ એ પહેલાં તમારામાં જે કુવિચારો છે, દુર્બુદ્ધિ છે, બીજાનું અહિત કરવાની ભાવના છે, એ બધું દૂર કરવું પડશે. જ્યારે તમે તમામ રીતે શુદ્ધ થઈ જશો, તન મન આત્માથી, વિચારોથી, વાણીથી શુદ્ધ થઈ જશો તો કુળદેવીમાં તમારી પ્રાર્થના જરૂર સાંભળશે અને તમારી સગાઈ, તમારા લગ્ન જે કંઈ ના થતા હોય, રૂકાવટ કે બાધા નડતર રૂપ થતી હોય, એ બધા દુઃખોનો નાશ કુળદેવીમાં કરશે. મિત્રો, કુળદેવીમાનું નામ લેવાથી જ બધા દુઃખ દૂર થઈ જાય છે, એ 100%ની વાત છે. તમારા ઈષ્ટ દેવી દેવતા હોય, કુળદેવી દેવતા હોય, ગુરુજી હોય, વડીલો હોય, એમના આશીર્વચન લેજો અને જાણજો કે અમારા લગ્ન ના થાય, સગાઈ ના થાય કે શું બાધા નડતર હોય, એ લોકો પણ કુળદેવી માને જ પ્રાર્થના કરવાનું કહેશે, એ લોકો પણ કુળદેવી માની પૂજા કરવાનું કહેશે. વડીલોના આશીર્વાદથી જીવન સફળ થઈ જાય, કુળદેવી માની કૃપાથી જીવન ધન્ય બની જાય. એટલા માટે જે કંઈ કરવા માગતા હોય, કોઈ પણ કામની શરૂઆત કરવા માગતા હોય તો પ્રથમ ગણપતિનું નામ લઈ અને કુળદેવી માનું નામ લઈ તમે જગતમાં કોઈ પણ સારું એવું ધર્મનું કાર્ય કરી શકો છો. ધંધો, વેપાર, બિઝનેસ, ઓફિસ, તમે કોઈ પણ શુભ કાર્ય કરો તો પહેલાં કુળદેવીની પૂજા કરવી બહુ જરૂરી ગણાય છે. એટલા માટે કુળદેવીનું નામ લઈ અને કુળદેવીની પૂજા કરો, તમારા લગ્ન પણ થઈ જશે, સગાઈ પણ થઈ જશે અને તમારા જીવનમાં કુળદીપક પણ આવશે અને તમારા જીવનમાં જાહો જલાલી, સુખ, સમૃદ્ધિ, વૈભવમાં કુળદેવીમાની કૃપા થશે તો આ બધું ઓટોમેટિક તમારા જીવનમાં આવી પડશે. એટલા માટે બની શકે તો ધર્મ કરજો, કોઈ ગરીબની મદદ કરજો, દીન દુખિયાની વારે ચડજો, ગાયોને ઘાસ ખવડાવજો, ચકલાઓને ચણ, અને કોઈ તમને એવું લાગે કે મારે યથાશક્તિ દાન ધર્મ પૂર્ણ કરવું છે તો સાધુ સંત જમાડજો, કોઈને મદદ કરજો, એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.